Hello hello everyone, welcome back to the Mayur Bansi family vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
Welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો આવી ગયા અમારા સસરાની વાડીએ.
આજે છે રવિવાર, તો રવિવાર હતો તો બપોર પછી ફ્રી હતા બધાય, તો કે હાલો જઈ આવીએ. અત્યારે ત્યાં આંબા છે તો ખાખડીને બધું પપ્પા કે લઈ આવજો, તો જોઈએ છે કે કોઈ લઈ ગયું કોઈ લઈ ગયું કે શું છે, જોઈએ હવે.
ખાખડી ખાલી થઈ ગઈ, થોડી ખાખડી ખારી ખાલી થઈ ગઈ તો આટા મારી હવે નથી કર્યું એટલે
અને હીરવાબેન ને એક્ઝામ. હા હીરુ,
એક્ઝામ હોય તો એને શું કહેવાય, બહુ પછી તો જવું જ પડે ક્યાંક બહાર, કાં રમવા જવું પડે. પણ બંસી લગભગ મોબાઈલ એક પકડતા આવડતો છે નહીં.
તો અહીંયા ભટકાઈ છે ચાલુ ગાડીએ, તમારે રસ્તો પાછો બહુ ખરાબ છે,
હમ હમ આજે ટ્રાફિક
ટ્રાફિક જામ થઈ ગયું, અંધારું થઈ જાય આપણે પૂછશું.
હમણાં
અત્યારે બહુ મોડું થઈ ગયું, ટ્રાફિક રસ્તામાં.
મસ્ત વાતાવરણ, મસ્ત જ છે.
હાય દર્શિકા,
હમ
કાચ ખરાબ છે ને
તો ફાઇનલી પહોંચી ગયા વાડીએ અને બહુ મોટી કેરી થઈ ગઈ. તમે જો આંબામાં
હમ ખાખડીને બદલે કેરી જઈ થઈ.
ખાખડી, અમે તો ખાખડીની હિસાબે આવ્યા હતા, પણ અત્યારે જો કે કેરી થઈ ગઈ એટલે લગભગ મને એવું લાગે કે આ દસ પંદર દિવસમાં તો આરામથી આપણે ખાઈ શકશું.
બસ બસ, એટલા દીમાં ન થાય, એટલા દીમાં કઈ ન થાય.
હા, દસ પંદર દિવસમાં તો આપણે, હું તમને પાછા આવીશ અહીંયા, આપણે પાછો લોગ ઉતારશું, લગભગ તો પાકી જાય. જો
આ તો બહુ મોટું છે,
જો મસ્ત થઈ ગઈ. આંબા પણ સારા એવા કે નહીં? હા,
અમુકમાં છે, અમુક
અમુકમાં છે, અમુકમાં નથી. ને એટમોસ્ફિયર તો એવું છે ને ભાઈ, બહુ મસ્ત.
આંબામાં બહુ કેરી છે અને બહુ મોટી થઈ ગઈ આ આંબામાં તો.
તો હોય લઈ લે મારો દીકરો.
અને ખાખડી નાની નાની ખરી છે.
મળી ગઈ.
જો હીરવા અને ગોતે. બંસી તો શરૂઆત કરી દીધી. માપી લઈ જવાની છે આપણે.
નહીં ને.
નીચે નથી પણ બહુ પવન નથી એટલે પડી.
બહુ પવન નથી એટલે બહુ નીચે નથી. ટેસ્ટ કરો.
ઘણા માણસ ટેસ્ટ ના કરવાનો હોય એમાં તોડી તોડી.
તોડી નથી કોઈ
હા.
તોડી હે.
તો ખોટી રહેવા દે. મેં તોડી નથી તમારી.
હમ અની તોડી અની તોડી.
તોડી. તમે તોડી, તમે તોડી કા તમે આને.
મેં શું કે મીઠાશ.
એક નંબર છે, બહુ મસ્ત. આ બાજુમાં છે સિમેન્ટ ફેક્ટરી છે. અને બીજું જો નારળી પણ જો કે સુકાઈ ગઈ અને બહુ મસ્ત વાતાવરણ છે. અને આ કંઈક વાયુ અડદ છે લગભગ તો. અને ઓલી બાજુ પણ આંબામાં જવાનું છે કે કેટલી ખાખડી ખરી અને કેરી જો ઓલા બધા ઓલી બાજુ છે. એક આંબેથી બીજા આંબે જાય આ લોકો ખખેરવા. રેવા દેજો તમે એમ ખરેખર.
કોક વીણી ગયું લાગે. હા, વીણી ગયું હોય તો જ ને, બાકી તો હોય.
બે તોડી. એવડી
હા મયુર
હું તો તોડી.
એવડી તોડી.
એમ સરસ.
હમણાં પપ્પા
આ લોકો એક આંબેથી બીજા આંબે આવ્યા પણ આ પણ કેરી નથી એટલે હવે ત્રીજા આંબે જાય. નીચે કઈ નથી એટલી પડેલ. તો ચાલો રનિંગ કરો, આગળ દોડો, આગળ આગળ વધો. એમ કઈ કે એમ કઈ મળે તમારે હાવ?
આ બાચકું લઈને એને બાચકું થેલી એને.
હા વંશી ખરેખર હો, તું તો બાસ્કો લઈને આવી.
પપ્પાએ કીધું તું બહુ હોય.
હમ
પણ મોટી મોટી બહુ છે, પણ તોડી.
આંબા કોરાઈ ગયા છે નવા વાયવા ઈ. કઈ રહ્યા જો હવે આ ત્રીજા આંબે આવ્યા મોટા.
હાલે કેટલી દૂર આવી.
હવે આ શું થાય? આંબામાં તો રૂમઝૂમ ભરી.
આ ઉપર તો જો.
હા એવું લાગે કે આપણે વેલી ખાવા મળશે ખાખડી એટલે કેરી. જો નીચે હશે, બાકી તોડવાની નથી હોય એવા.
તો પણ નાનકડી છે તો તોડવી નહીં.
બંસી
હા યાર, એ નથી.
બંસી તમારે કેટલી બાસ્કો લઈને આવી તું તો શું થયું તારા બાસ્કાનું?
હવે પાછું લઈ જા.
પોપટ થઈ ગયો બહુ મોટો. રાધુ તો વળી બાસ્કો દેવા આવી. રાધુ કઈ નથી, રાધુને કેવું પડશે. ઓલી દીસુ તો અહીંયા બેઠી બેઠી વિડીયોમાં કહે કે મને મોકલાવો. દીસુ કોઈ નથી, તું તારે ઉપાધિ ન કરતી, અમારે માન સંભારો થાય એટલી જ હેઠે ખરી.
સંભારું ન હોય એમ.
સરસ, આમાં પણ બહુ મસ્ત આંબા આવ્યો.
પણ આમાં એને તોડવાની ના પડી, કેમ તો?
આ લોકો બેહી ગયા રનિંગ કરી કરી.
હવે તો મેળી તો નહીં, તો હવે તોડવી જ પડશે.
જોઈ આવી.
હવે તૂટશે કે તૂટશે? હા હા, ક્યાં બતાવ?
હા, ઠીક હો ભાઈ.
એવડી ખાઈ જાય.
આ છે મગ, થોડાક મગ વાવ્યા બે બાજુ. અને હવે જાય ઓલા નાના આંબા બાજુ, એમાં હોય કે નહીં.
કરવું ઓલું ઝાડ હે કરવું, આ ઝાડ નહીં, ઓલું ઝાડ
હા, અને કરશન મામા કહેતા હતા કે આપણે પાછો બધા ભેગા થઈને પ્રોગ્રામ કરીએ, એટલે હમણાં ટૂંક સમયમાં વેકેશનમાં પાછો એક પ્રોગ્રામ કરવાનો છે.
નહીં નહીં આભાર.
એટલે જોઈએ ત્યારે કેવાનો પ્રોગ્રામ રાખીએ. અને ત્યારે તો જો કે માણસો વધારે હશે, કેમ કે વેકેશન હશે એટલે. તો જો ઓલા બધા આવે મારી પાછળ, અને બહુ મસ્ત વાતાવરણ છે, હાઈ ક્લાસ છે.
મેં તો કેટલી મોટી મોટી તોડી.
અને હીરવા જો, હીરવા પાસે ઠેલી ભરેલા જ હોય, એ ખાવાની વસ્તુ હીરવા જ રાખે. જોઈ લ્યો, આ તો સાચું બોલી ગઈ, તોડી ને.
આ મેં તોડ્યું. હમ
હા ભાઈ, તોડી હોય ને, નહોતી મળતી ને એટલે. હા, મળી ફાઇનલી છેલ્લા આંબામાંથી હે ને દસક ખાખડી મળી ગઈ. એટલે બહુ મોટી એ છે અને હેઠી પડી છે, એટલે પછી તોડી નથી. હા, હાલી જાય હવે તો, થઈ જાય ને, ઘટશે નહીં ને.
ના રે ના લાગે.
બાકી હીરવાને હવે એમ થાય કે તોડી લો. હા ના
તોડી દો, હાથે હાથે તોડી દો. એમાં બેઠા ગોતી ગોતી મરી જાય એવી આશા અહીંયા તો. એક આંબો છે આપણું, આ મેં માંથી દોવી મળી મને તો. હો હો હો. તો ગાનો ભાઈ ગોતે ને અહીંયા બધા બેઠા. હવે જાવું ઘરે. તો ગાઈસ આખું ભરી લીધું એવું છે, પણ આમાં એક ખાખડી માન મળી એક જગ્યાએથી. પછી તો મોટી મોટી હતી, એ મને ઉતર્યું તો મેં ચાર પાંચ લીધી, પાંચ મેં મોટી મોટી લીધી બસ. હવે ઘરે જઈને આપણે તતમ બતમ બચો બતમ પરીક્ષા ભાઈ આપણે વાંચવું તો પડે ને. વાંચન કરીને ફેલ થાકું, ત્રણ પેપર ઓયા જાય પછી આપણે શું કરીએ? ત્રણ પેપર ઓયા જાય, શાંતિ, વેકેશન, બાય બાય, ટાટા. પણ મારે ગુરુવાર પૂરું થઈ જાય આ ગુરુવારે, તો આપણે શનિવારે ગો આપણે બામાવાળા. વેકેશન બહુ મોટું હોય, એમાં છઠ્ઠા મહિના નવ તારીખ લગન. કોને નાના છોકરાને કેટલા મહિનાનું વેકેશન છે એ કમેન્ટ કરના. ટાટા આવજો. હવે પરીક્ષા પૂરી થઈ તો સારું, ત્યાં વડા ગયા. Bye bye. ચાલો હું એમાં બેહું હવે, શું થઈ હાલત જોઈએ.
જેમ જંગલમાં સિંહને ગોતતા હોય એમ અમે આંબામાં ખાખડી ગોઈતી પણ મળી નહીં. નહીં માનત.
નથી નથી બાકી નહીં, થેલી નથી.